આ ઘટના અંગે જીએફએલ કંપનીના ડેપ્યુટી જનરલ મેનેજર જિગ્નેશ પરમારે જણાવ્યું હતું કે ગતરોજ રાત્રિના કંપનીમાં એક દુઃખદ બનાવ બન્યો છે જેમાં કંપનીના એક અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે જે ઘણી દુઃખદ ઘટના છે કંપની તરફથી આ લોકોને હાલમાં પચીસ લાખ વળતર રૂપિયા આપવાનું નક્કી કર્યું છે વધુમાં વહીવટી તંત્ર દ્વારા જે નક્કી કરવામાં આવશે તે પ્રમાણે સહયોગ આપીને વળતર ચૂકવી આપીશું તપાસ માટે અમે પૂરો સહયોગ આપીશું આ ઘટના કઈ રીતે બની તેને લઈને અમે પણ તપાસ શરૂ કરી છે

કઈ કાલે ભારત એક પુસ્તક બનાવતાની અંદર કંપની કર્મચારી કાંટ્રાક્ટ કામદાર અમે બધી તમામ લાગતી લાગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમનો પૂરો સહયોગ આપવાની કોઈ રહ્યું છે અને કામ ચાલું છે અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે વધુમાં એક કોમ્પેન્સેશનની વાત છે એ આ ચાર તકના પરિવારો છે એને અત્યારે અમે પચીસ લાખની અમાઉન્ટ નક્કી કરેલું છે પણ મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એની ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સારો મને કોમ્પેન્સેશન એમને પૂરું પાડ્યું હતું અને કંપની અને મેનેજમેન્ટને આ વાતની બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરી સર આ કયા બ્રાન્ચમાં આ સીએમ સીએમ અને ડિટેલ કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય એનું તપાસનું ચાલુ છે ટેકનિકલ ડિટેલ મને નથી પણ એક્સિલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે કારણ કે અમે રાતથી આમ પાછળ જ હતા પ્લાન્ટમાં એની ડિટેલ રિપોર્ટ આપશે તમામ ઓથોરિટી અને જેમ મેડમ દીધું જેમ અમે ગવર્મેન્ટ સમય એને પબ્લિશ કર્યું છે આપણી સમક્ષ ઘટના બની જાય કેટલા કર્મચારી ચાર લોકો કી મોત હુઈ और एडमिनिस्ट्रेशन भी यहाँ पे है पीएम के लिए यहाँ पे लाया गया है चार चार में से तीन लोग आउट स्टेट के थे और एक ऑपरेटर था जो गुजरात से था तो उसकी प्रोसेस पूरी चल रही है कंपनी साथ में है फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं थैंक यू